હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો ભાઈ આવ્યો છું ફરી એક નવા વીડિયો લઈને. આશા રાખું છું કે તમે બધા હેપી હશો, ખુશ હશો, મજામાં હશો. અને વરસાદ થયો નથી તો થોડાક ઉપાધિમાં હશો, પણ હશો નહીં, કેમ કે વરસાદ તો એને ટાણે થઈ જ જાય મિત્રો. તો ભાઈ આગળના વીડિયો તમે જોઈ ચૂક્યા હતા કે અમે ઓરવણું ચાલુ કરી દીધું હતું, પણ હજી ઓરવણું પૂરું નથી થયું. કેમ કે મિત્રો હવે એને પાણી હાવ ખૂટી ગયું છે, તમે જોઈ શકો છો. કાલના મિત્રો પૂરેપૂરા ચાર ત્યારા પીધા હતા, ચારેય નહીં, ત્રણ આખા અને એક અડધો, બરાબર. અત્યારે હવે લાઇટ 9 વાગે આવી હતી તો ચાલુ કરી દે, કારણ કે મિત્રો હવે છે ને પાણીમાં ઓલા પાણીમાં શું હવે આપણે વાય હોય ને એમાં હવે એટલો બધો ઓલારો આપણે આવતો નથી મિત્રો. હજી હળ દેખાતી હતી, પાણી ટપકતું હતું, ટપક ટપક દેખાતું હતું, બરાબર. એટલે એટલી બધી આવક નથી મિત્રો. એટલે હવે છે ને ભાઈ થોડુંક પાણી ડીમ પડી ગયું છે અને હવે અંદર પાણી છે નહીં જમીનમાં, એટલે પાણી થોડુંક ઓછું પડી ગયું છે. એના કારણે થોડોક ઓરવણામાં બહુ વિલંબ થઈ રહ્યો છે મિત્રો. જી હા મિત્રો, બિલકુલ મને જણાવતા ઓલું દુઃખ થાય છે કે ઓરવણામાં થોડો વિલંબ થઈ રહ્યો છે અને એક જોતા વરસાદ પણ નજીક આવી રહ્યો છે. 17 તારીખનું કહે છે ભાઈ, અંબાલાલ બાપાએ કીધું છે કે મિત્રો ચિંતા કરતા નહીં, ખેડૂત ભાઈઓ ચિંતા કરતા નહીં, 17 તારીખ થાય તો હું તમને વરસાદ બતાડું છું, બરાબર. એટલે 17 તારીખે એને કીધું છે કે ભાઈ ચોમાસું બેહાડી દઉં છું, તો ચોમાસું બેસી જાય મિત્રો, ચિંતા કરતા નહીં. અને ત્યારે જરીક હરખું કરવું છે ભાઈ. વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. બાકી 7000, 7.5 ને 8000 સબસ્ક્રાઈબર થયા છે, પણ વ્યૂ નથી આવતા મિત્રો. આ આપણે એક ઓલી છે, આપણે વેદના છે, એને કોઈને કહેવાતી નથી, કહેવાતી નથી, બરાબર. વીડિયો બનાવી રાખવાનો, મેલે રાખવાનો, આવે તો ઠીક છે, ના આવે ઠીક છે. બાકી લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને, કોમેન્ટ મારો, તમારે ઓરવણું થઈ ગયું છે, કઈ માંડવી વાવવાની છે, આગળની તમે હું હું પરિયાણ કર્યું છે. આવજો મિત્રો. હવે ત્યારો એક સાઈડ ભાગ્યો છે ભાઈ, હવે ભાઈ કપારી ફેરવા દો યાર, હું કામે તમે યાર વાહે પડી ગયા. વિડીયા, વિડીયા ને વિડીયા, અટાણની પરજન આવું ફોન, ફોન ને ફોન સિવાય કઈ ધંધો નથી આવું. તો હાલો મિત્રો, હવે હું રાખું છું અને તમે વીડિયો જોઈ લીધો એના માટે આભાર. Thank you મિત્રો. સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બસ એટલું જ.